હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે આપણે બનાવવાના છીએ બટેકાની એકદમ સફેદ એવી વેફર, જે ખાવા ટાઈમે એકદમ ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી રહેવાની છે. તો ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરી લઈએ. તો એના માટે સૌથી પહેલાં મેં અહીંયા આપણે અત્યારના ટાઈમે જે બટેકાની વેફર બનાવવા માટેના સ્પેશિયલ બટેકા મળે છે એ લેવાના છે, સાદા બટેકા લેવાના નથી. અને એની આવી રીતે આપણે બટેકાની છાલ ઉતારી લેવાની છે. ખાસ ધ્યાન રાખવું, આમાં એક એક સ્ટેપ છે એ રીતે કરશો તો તમારી બટેકાની વેફર છે એ આખું વરસ એવીને એવી રહેશે, રાતાશ પડતી એટલે કે લાલ નહીં થાય, એકદમ સફેદ જ રહેશે. તો આવી રીતે આપણે જ્યારે બટેકાની છાલ ઉતારી લઈએ તો બટેકાને બહાર રાખવાના નથી, પરંતુ આવી રીતે પાણીમાં જ મૂકી દેવાના છે. તો બટેકાની છાલ સરસ રીતે આપણે ઉતારી લેવાની છે, જરી પણ બટેકાની છાલમાં વચ્ચે ખરાબો ન રહે એનું ખાસ ધ્યાન રાખવું. તો આવી રીતે મેં જેમ જેમ બટેકાની છાલ ઉતારી છે એ રીતે આવી રીતે પાણી ભરેલા વાસણની અંદર મેં રાખી દીધા હતા. તો હવે બધા બટેકાની છાલ ઉતરી ગઈ છે. તો આપણે આવી રીતે જે વેફર પાડવા માટેનું સ્પેશિયલ જે સ્લાઇસર આવું મળે છે એની ઉપર આપણે આવી રીતે એક બટેકું લઈને આવી રીતે વેફર પાડતું જવાનું છે. અત્યારે તો બધાના ઘરમાં નોર્મલી વેફર પાડવા માટેનું આ આપણને સ્લાઇસર હોય જ છે. જો તમે આવી રીતે સીધું બટેકું રાખીને કરશો તો તમને આ રીતની બટેકાની વેફર રેડી મળશે, એકદમ પતલી અને એવી સરસ એવી બટેકાની વેફર રેડી છે પડાઈને. હજી તો હજી આપણે ખાલી આને સ્લાઇસરમાં કટ જ કરી છે. તો હવે એ બટેકાની જે આપણે સ્લાઇસ કરી છે એને પણ આપણે પાણીમાં જ રાખતું જવાનું છે. તો હવે જે બટેકું મેં બીજું લીધું છે એને હું આવી રીતે આડું રાખ્યું છે. આડું રાખવાથી શું થાય છે કે જે બટેકાની વેફર જે પડે છે એકદમ મોટી મોટી પડે છે. સાદું રાખીશું, સાદી રીતે બટેકું મતલબ, એને આપણે નાની નાની સ્લાઇસ પડશે, પરંતુ આડું રાખીશું ને તો આવી રીતે શું છે કે સરસ એવી આપણી મોટી મોટી બટેકાની વેફર પડીને રેડી થઈ જશે. તો આ બટે બધા જે બટેકા હતા એને મેં સરસ એવી વેફર પાડીને રેડી કરી લીધી હતી, પરંતુ બટેકાના ભાગમાં સ્ટાર્ચનો ભાગ આવે છે એના લીધે આપણે બટેકાની વેફર જે પાડી હતી એને આવી રીતે ત્રણથી ચાર પાણીએ ધોઈ લેવાની છે, એટલે કે પાણી બદલી બદલીને એને સાફ કરી લેવાની છે. જ્યારે એમ લાગે કે બસ હવે જો સ્ટાર્ચનો ભાગ નથી અને પાણી એકદમ ક્લીન આવ્યું છે તો બસ આપણે હવે આને એ જ પાણીમાં રાખી દેવાની છે. મેં અહીંયા આવી રીતે ટબની અંદર બધી વેફર છે એ રાખી દીધી છે. તો હવે એક રાત પછી મેં રાત્રે બટેકાની સ્લાઇસ પાડી હતી તો એને ભરીને રાખી દીધી હતી, પરંતુ બીજા દિવસે સવારે મેં આવી રીતે એક મોટા તપેલાની અંદર પોણું તપેલું પાણી ભરી લીધું હતું અને ત્યારબાદ આવી રીતે નાના નાના બે ટુકડા ફટકડીના નાખ્યા હતા અને દોઢ ચમચો જેટલું મીઠું એડ કર્યું હતું. ફટકડી નાખતી વખતે ખાસ ધ્યાન રાખવું કે વધારે ફટકડી એડ કરવી નહીં. જો વધારે ફટકડી એડ કરશો તો તમારે થોડા ટાઈમ પછી વેફર છે એ લાલાશ એટલે કે રાતાશ પડતી દેખાશે, એકદમ વ્હાઈટ રહેશે નહીં. હવે આપણું પાણી આ સરસ રીતે ઉકળવા લાગ્યું છે, તો આપણે જે બટેકાને પાણીમાં સ્લાઇસ રાખી હતી વેફર, એ બધી આવી રીતે થોડી થોડી કરીને આવી રીતે તપેલામાં આપણે એડ કરી લેવાની છે. વધારે પડતી બધે બધી વેફર છે એ નાખવાની નથી. જેમ લાગે કે થોડું પાણીમાં ડૂબેલું રહે છે અને એને ઉકળવા માટે જગ્યા જોઈશે તો એટલી જ નાખવાની છે. અને આવી રીતે અડધું ઢાંકણ રાખીને એને આપણે ઢાંકવાનું છે કે જેથી જે પાણી જ્યારે ઉકળે, વેફર થાય ત્યારે બધું પાણી બહાર આવી જાય નહીં. હવે છથી સાત મિનિટ માટે એને ઉકાળી લેવાની છે. અને તમે જોઈ શકો છો કે મેં ચેક કરી લીધું તો બધી વેફર બટેકું છે એ સરસ રીતે આપણી વેફર પાકી ગઈ હતી, એટલે કે બફાઈ ગઈ હતી. વધારે પડતી ઓવરકુક પણ નથી કરવાની. હવે આવી રીતે ઝારાની મદદથી આપણે એને એક વાટકામાં અથવા બાઉલમાં લઈ લઈશું, પરંતુ એને આપણે કોઈ જાળીવાળા વાસણમાં પણ લઈ શકાય છે. મારે અહીંયા મેં અહીંયા મોટું જાળીવાળું વાસણ હતું, આ પ્લાસ્ટિકની મારી જોડે છાબડી હતી મારી પાસે, તો મેં આવી રીતે એને લઈ લીધું છે કાણાવાળા છાબડીની અંદર. હવે આ વેફર છે એને થોડી વાર માટે રહેવા દઈને આપણે કોઈ પણ કપડાં, ચાદર હોય કે પછી સાડી હોય કે આપણી પાસે દુપટ્ટા હોય તો એવી રીતે પણ તમે આવી રીતે એને છૂટી કરીને પાથરી શકો છો. આપણે એને પંખા નીચે મેં અહીંયા પહેલાં તો ઘરમાં સુકાવી છે, પંખાની નીચે જ સુકાવી છે. તો એક દિવસ માટે મેં એને અહીંયા પંખા નીચે સુકાવી દીધી હતી. આ સવારનો ટાઈમ છે, સાડા બાર વાગતા હશે. હા, ત્યાં સુધીમાં મેં મારી વેફરને બધી આવી રીતે સૂકવી દીધી હતી. અને એક રાત અને અડધો દિવસ એટલે કે બારથી લઈને બીજા દિવસ સુધી મેં એને ઘરમાં જ સૂકવી દીધી છે. તો મેં અહીંયા બધી જે વેફર છે એને આવી રીતે એક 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 અલગ અલગ કરીને એને સૂકવી દીધી છે. તો તમે જોઈ શકો છો કે આ ખાટલા ઉપર મેં અહીંયા એક સાડી પૂરી, પછી આવી રીતે દુપટ્ટો છે, એવા બે દુપટ્ટા ભરીને મારી વેફર રેડી થઈ ગઈ હતી. તો હવે બીજા દિવસે સવારે જોઈ શકો છો કે વેફર છે એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે, પરંતુ એને હું આવી રીતે એક વાસણમાં ભરીને એને હજી બે કલાક માટે તડકે મૂકી દઈશ. તમે બેથી ત્રણ કલાક એને તડકે રાખી શકો છો. તો હવે બધી વેફર છે મેં એને એક વાસણમાં ભરી અને તડકે મૂકી દીધી હતી. અને તડકેથી લાવીને પણ તમે જોઈ શકો છો કે આપણી વેફર છે એ સરસ એકદમ વ્હાઈટ જ છે. હવે આને આપણે તળીને હું તમને બતાવું છું કે વેફર કેવી આપણી રેડી થઈ છે. તો ગરમ તેલમાં મેં અહીંયા બધી વેફર છે એને તળી લીધી છે. એટલે પહેલાં તો શું છે કે મેં થોડી થોડી નાસ્તા માટે અને ટ્રાય કરવા માટે જ વેફર છે એ તળી છે.
તો તમે જોઈ શકો છો, તળાયા પછી પણ કેવી સરસ એમ કે આપણી વેફર એકદમ વ્હાઈટ રેડી થઈ ગઈ છે. આ શું છે કે થોડો તડકો આવે છે ને એના લીધે તમને થોડું અલગ લાગશે, પરંતુ હમણાં હું એને બતાવું છું તમને કે કેવી સરસ આપણી લાલ પણ નથી થતી અને જરી પણ કાળાશ કે એવું તમને અલગ પણ એકદમ વ્હાઈટ એવી આપણી વેફર તળાઈને રેડી થાય છે. મેં અહીંયા વેફર તળી લીધી છે નાસ્તા માટે અત્યાર પૂરતી, અને એની ઉપર મેં મરચું ભભરાઈ લીધું છે અને હવે આપણે વેફર છે એ ખાવા માટે પણ રેડી થઈ ગઈ છે. હું તમને આવી રીતે હાથમાં પણ ભાંગીને બતાવું છું તો એકદમ ક્રન્ચી અને એકદમ ક્રિસ્પી એવી વેફર રેડી છે. તો તમે પણ બનાવો આવી બટેકાની ઘરે જ વેફર અને આખું વરસ સ્ટોર કરો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને પ્લીઝ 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 મારા વિડીયોઝને લાઇક જરૂર કરજો.